તાજિયા જ્યાંથી નીકળે છે તે માર્ગ પર વાહન વ્યવહારના રૂટ બદલાવવામાં આવ્યા અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે કેટલાક અસામાજિક તત્વો રાઉન્ડ અપ કરાયા પોલીસ કમિશનરની અપીલ શાંતિપૂર્ણ માહોલમાં કાર્યક્રમ સંપન્ન થાય જોતા રહો હર્ષિતા સમાચાર ન્યૂઝ ચેનલ પરવીણભાઈ બધાને સાથે आप सत्तर तारीख रोज अपना सूरत शहर મોહર્રમનો તહેવાર છે આમાં ટોટલ કરીબ બસો વીસ જેટલા આપણા તાજિયા નીકળવાના છે અને સાથોસાથ નાના મોટા જો મન્નાથ તાજી અને પંજાબ વગર મળીને લગભગ અઢીસો જેટલા આ ટોટલ જો પ્રોસેસનમાં જો તાજી ભાગ લેશે જોઈએ અને એને જ તૈયારીના ભાગરૂપે આજે એક શાંતિ સમિતિના મિટિંગના આયોજન કરવામાં આવેલા હતા અમે તમામ આપણા કોમના લોકો અમારા તમામ આગેવાનો શાંતિ સમિતિના મેમ્બર્સ બધા લોકો અહીંયા હાજર છે અને સાથોસાથ જો એ બધા લોકો પોલીસ અને પ્રશાસન અને લોકો સાથે આગેવાનો અને લોકો સાથે મળીને ખૂબ સરસ રીતે આપણા તહેવાર જો પૂર્ણ થાય આ દિશામાં જો એવી અમારી ચર્ચાઓ હતી ચર્ચાઓ કરવામાં આવી અને સંપૂર્ણ રૂટ ઉપર આવતીકાલે એટલે સોળ તારીખના રોજ આપના કતલના રાતનો બંદોબસ્ત હોય અને પછી સત્તર તારીખનો રોજ લગભગ બપોરે ચાર વાગ્યાના આસપાસ આપણા પ્રોસેસન ચાલુ થાય અને રાત્રે પૂરા પૂર્ણ થતા હોય એના સમગ્ર રૂટ ઉપર જો ખાસ કરીને કે સુરત શહેરમાં સલાબતપુરા મહેદરપુરા ચોક બજાર અઠવા લાઇન્સ લાલ ગેટ આ પોલીસ સ્ટેશનો વિસ્તારમાં સૌથી વધુ પ્રમાણમાં જો પણ તાજિયા નીકળતા હોય છે તો ટોટલ દસ ડીસીપી અને છવ્વીસ એસીપી અને ત્રણસો જેટલા પીઆઈ અને પીએસઆઈ અને સાડે ચાર હજાર જેટલા પોલીસ અને હોમગાર્ડના બંદોબસ્ત મૂકવામાં આવેલા છે જો સાથોસાથ જો દ્રોણ સાત જેટલા દ્રોણ કેમેરાઓથી જો પૂરા નિગરાણી રાખવામાં આવશે જો એ અને સમગ્ર રૂટ ઉપર જો સીસીટીવી કેમેરા તે સજજ આ પૂરા રૂટ છે ત્યાં અમારા પબ્લિક એડ્રેસ સિસ્ટમ બી છે એનાથી જો બી અમે કંટ્રોલ રૂમમાંથી તમામ પ્રકારનો વાંચ રાખવામાં આવશે જેથી ખૂબ સરસ રીતે સુચારુ રૂપથી પૂરી યાત્રા પૂર્ણ થાય અને નવસો જેટલા અમારા બોડી વન કેમેરાઓ છે જો પોલીસના અલગ અલગ જો એરિયામાં આપવામાં આવશે જો બોડી ઉપર લગાવશે અને એના બી લાઈવ સ્ટ્રીમિંગ થતા રહેશે રેકોર્ડિંગો બી થતા રહેશે પર્પસ એટલા છે ખૂબ સારા માહોલમાં લોકો આપણા તહેવાર ઉજવે અને કોઈ પણ પ્રકારના જો કોઈ તકલીફ નહીં પડે જેટલા બી એવા એન્ટી સોશિયલ એલિમેન્ટ છે જેના ઉપર પહેલે બી કાર્યવાહી થઈ છે જો આ પ્રકારના અસામાયિક તત્વો છે જો કે ડિસ્ટર્બ ભૂતકાળો અમે કરેલા છે એના તમામ લોકો પર અટકાયતી પગલાંની કામગીરી ચાલુ છે અને સાથોસાથ આ લોકો ઉપર બી જો અમે લોકો જરૂરી જો પગલાંઓ કાયદાકીય પ્રમાણે અમે લેતા રહીશ અને અમે બધા મેટ્રોના કામને લીધે બી અમુક રોડ કંઈ સકરાશ કંઈ બીજા છે એના બી સોલ્યુશન પૂરા થઈ ગયા છે જોએ પૂરે અમે સુરત શહેરના લોકોને અમે આ બધા રિક્વેસ્ટ હું પણ કરું છું કે આપ આ ખૂબ સારી રીતે જોવે આ તહેવારમાં જે ગયા તહેવારોમાં ખૂબ આપના સહકારથી ખૂબ સરસ રીતે બધું પૂર્ણ થાય છે આ તહેવાર ખૂબ આપના સહકારથી ખૂબ સારી રીતે કોમી એકલાસ સાથે જોઈએ આ બી તહેવાર સમગ્ર બંદોબસ્ત પૂર્ણ થશે લોકો આપણા તહેવાર મનાવશે જોએ એવી બધાને હું વિનંતી પણ કરું છું અને ખાતરી પણ આપું છું કે સુરત શહેર પોલીસ એકદમ કટિબદ્ધ છે સજજ છે આ તહેવારને સારી રીતે પૂર્ણ કરવા માટે